નમસ્તે. આધારશિલા રાષ્ટ્રીય અભ્યાસક્રમ સક્રિય રમત આધારિત શીખવાની યોજના વિડિયો શ્રેણીમાં આપનું સ્વાગત છે. આ અઠવાડિયાનો વિષય આભાર વ્યક્ત કરવો, એટલે કે કોઈના પ્રત્યે સન્માન અને ધન્યવાદ વ્યક્ત કરવો. જ્યારે આપણે આભાર વ્યક્ત કરીએ છીએ ત્યારે આપણને ખુશી અને શાંતિ અનુભવીએ છીએ અને આપણા સંબંધો પણ મજબૂત બને છે. ચાલો આ અઠવાડિયે આપણે બાળકો સાથે કઈ કઈ પ્રવૃત્તિઓ કરવાના છીએ સમજીએ. ચાલો જાણીએ સોમવાર અને મંગળવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક 1, સ્વાગત અને રમત. ચાલો દરેક બાળકને ગળે લગાડી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો.
હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને ગુડ મોર્નિંગ મેમ બોલવા માટે કહો.
હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે કહો. બ્લોક 2, રમત અને શીખ.
હવે બાળકોને ગોળમાં બેસાડી લિંગ સમાવેશન, હું બનવા માંગુ છું વાર્તા કહો. ત્યારબાદ સંખ્યા શબ્દાવલી સમજો અને સાચા ક્રમમાં ગણો. હવે ગંધ ઓળખ, સુગંધ અને દુર્ગંધમાં ફર્ક કરો. ચાલો હવે ગીત અથવા કવિતા બનાવો. ત્યારબાદ પડછાયાની રમત બનાવો, ઓળખો અને અંદાજ લગાવો.
બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય.
હવે બહાર જઈને દડો ડોલમાં નાખો રમત રમો.
હવે બધા બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું, તમને શું ગમ્યું પૂછો. મંગળવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો.
ઘરે મજેદાર રમત. પાંદડા, ફૂલ અથવા નાના કાંકરા ભેગા કરીને પ્રાકૃતિક રંગોળી બનાવો. બાળકોને રંગોળીની પેટર્ન બનાવવામાં પ્રોત્સાહિત કરો.
ચાલો જાણીએ બુધવાર અને ગુરુવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક 1, સ્વાગત અને રમત.
હવે દરેક બાળકના માથે હાથ ફેરવી સ્વાગત કરો.
ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો.
હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને યસ ટીચર બોલવા માટે કહો.
હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક 2, રમત અને શીખ.
હવે ગોળમાં ઊભા થઈને વસંત ઋતુ બાળગીત કરાવો. ત્યારબાદ લંબાઈ, વજન, ઊંચાઈ માપો અને સરખાવો. હવે ધ્વનિ રમત, શબ્દો અને અવાજોને તોડો, જોડો અને બદલો. ચાલો હવે ચિત્રો બનાવીએ. ત્યારબાદ સુરક્ષિત અસુરક્ષિત પરિસ્થિતિઓ ઓળખો અને સમજો.
બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય.
ચાલો હવે બહાર જઈને ગોળમાં કૂદવાની રમત રમીએ.
હવે બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું, તમને શું ગમ્યું પૂછો. ગુરુવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો.
ઘરે મજેદાર રમત. જૂના પુસ્તકો કે જૂના છાપામાંથી ચિત્ર લો. ત્રણ ચાર ભાગ કાપીને પઝલ બનાવો. બાળકોને કહો કે ટુકડાઓને એકસાથે મૂકીને પઝલ ગોઠવો.
ચાલો જાણીએ શુક્રવાર અને શનિવારની પ્રવૃત્તિઓ વિશે.
બ્લોક 1, સ્વાગત અને રમત.
હવે બાળકો સાથે હાથ મિલાવી સ્વાગત કરો.
ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો.
હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને યસ મેડમ બોલવા માટે કહો.
હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક 2, રમત અને શીખ.
હવે બાળકોને ગોળમાં બેસાડી ઝઘડો અને તકરાર વાર્તા કહો. ત્યારબાદ સમાન વસ્તુઓ દેખાવના આધારે જુઓ અને સરખાવો. હવે અક્ષર ઓળખ, પ્રાથમિક ભાષાઓના અવાજોને અક્ષર સાથે જોડો. ચાલો હવે માટીમાંથી સાધનો બનાવીએ. ત્યારબાદ જરૂરિયાત, પ્રકાર સમજો અને આત્મનિર્ભર બનો.
બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય.
ચાલો બહાર જઈને સંતાકૂકડી રમત રમીએ.
હવે બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું, તમને શું ગમ્યું પૂછો. શનિવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો અને ઉંમર પ્રમાણે આ અઠવાડિયાની વર્કશીટ કરાવો.
ઘરે મજેદાર રમત. એક વાડકીમાં લસણ, ફૂલ વગેરે જેવી સુગંધિત વસ્તુઓ મૂકો. પછી બાળકને આંખો બંધ કરી દરેક વસ્તુઓને સૂંઘીને ઓળખવા માટે કહો. આજે આપણે આભાર વ્યક્ત વિશે જાણ્યું હતું. માતા પિતાને પણ બાળકોને આભાર વ્યક્ત કરતા શીખવવા માટે કહીએ.
બાળકો સાથે કરવામાં આવેલ પ્રવૃત્તિઓના અનુભવ અમને જરૂરથી જણાવો. ધન્યવાદ.